નમસ્કાર. ચાલો આજે આપણે વાત કરીએ ગુજરાત સરકારની એક બહુ જ સરસ યોજના, વ્હાલી દીકરી યોજના વિશે. આ યોજના દીકરીઓના ભવિષ્યને વધુ સારું અને સુરક્ષિત બનાવવા માટે છે. તો ચાલો આને જરા ડિટેલમાં સમજીએ.
શું એવું બને કે દીકરીના ભણતર અને ભવિષ્ય માટે સરકાર તરફથી સીધી મદદ મળી શકે? આ સવાલ ઘણા માતા પિતાના મનમાં આવતો હોય છે. તો આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીશું.
અને જવાબ છે વ્હાલી દીકરી યોજના. જુઓ, આ ખાલી પૈસાની મદદ નથી, આ તો દીકરીઓને સશક્ત બનાવવાનો, એમને સમાન તક આપવાનો અને સમાજમાં દીકરીઓનું મહત્વ વધારવાનો એક પ્રયાસ છે. એમ કહી શકાય કે આ દીકરીના સારા ભવિષ્ય માટે એક મજબૂત પાયો નાખે છે.
તો ચાલો જરા ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ વ્હાલી દીકરી યોજના આખરે છે શું અને એ કઈ રીતે દીકરીઓના જીવનમાં એક મોટો પોઝિટિવ ફેરફાર લાવી શકે છે.
આ યોજનાની સૌથી ખાસ વાત એ છે કે એ દીકરીના જન્મથી લઈને તે મોટી થાય ત્યાં સુધી એના જીવનના દરેક મહત્વના તબક્કે સાથ આપે છે. ભણતર હોય કે પછી એના ભવિષ્યનું પ્લાનિંગ, આ યોજના મદદરૂપ થાય છે.
ઓકે, તો હવે આવે છે સૌથી અગત્યનો સવાલ. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? બધા માટે છે કે પછી એના માટે કોઈ ખાસ શરતો છે? ચાલો એની પાત્રતા વિશે જાણીએ.
અહીંયા એક આંકડો ખાસ ધ્યાનમાં રાખવાનો છે, ₹2,00,000. આ શું છે? આ છે પરિવારની વાર્ષિક આવકની મર્યાદા. મતલબ કે જે પરિવારની વાર્ષિક આવક ₹2,00,000 કે એનાથી ઓછી હોય, એ આ યોજના માટે અરજી કરી શકે છે.
તો પાત્રતા માટેની ત્રણ સિમ્પલ શરતો છે. પહેલી, પરિવાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. બીજી, જે આપણે હમણાં જ વાત કરી, વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ. અને ત્રીજી, આ લાભ પરિવારની પહેલી ત્રણ દીકરીઓ માટે ઉપલબ્ધ છે.
ચાલો હવે એ વાત કરીએ જેની કદાચ બધા રાહ જોઈ રહ્યા છે, કે આ યોજનામાં આર્થિક રીતે ફાયદો શું થાય છે, પૈસા ક્યારે અને કેટલા મળે છે. ચાલો જોઈએ. તો આ યોજના હેઠળ દરેક દીકરીને કુલ ₹1,10,000ની આર્થિક સહાય મળે છે. જી હા, પૂરા પૈસા બરોબર ₹1,10,000. આ રકમ દીકરીના ભવિષ્ય માટે ખરેખર બહુ મોટી મદદ બની શકે છે. હવે આ પૈસા એકસાથે નથી મળતા, પણ દીકરીના ભણતરના અલગ અલગ તબક્કે મળે છે. જેમ કે જ્યારે દીકરી પહેલા ધોરણમાં એડમિશન લે ત્યારે ₹4,000 મળે છે, પછી નવમા ધોરણમાં આવે ત્યારે બીજા 6,000 અને સૌથી મોટો હપ્તો એટલે કે પૂરા ₹1,00,000 એ જ્યારે 18 વર્ષની થાય ત્યારે મળે છે, જે ઉચ્ચ અભ્યાસ કે પછી લગ્ન માટે વાપરી શકાય છે.
સારું, યોજના વિશે તો બધું જાણી લીધું, પણ હવે અરજી કઈ રીતે કરવી? પ્રોસેસ અઘરી તો નથી ને? બિલકુલ નહીં. ચાલો આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ.
પણ અહીંયા એક વાત ખાસ, અને મારે કહેવું જોઈએ કે સૌથી અગત્યની યાદ રાખવાની છે. અરજી કરવા માટે દીકરીના જન્મથી ફક્ત એક વર્ષનો જ સમય મળે છે. આ ટાઈમલાઈન ચૂકી ન જોઈએ, એટલે સમયસર એપ્લાય કરવું ખૂબ જ જરૂરી છે.
અરજી કરવા માટે અમુક ડોક્યુમેન્ટ્સ હાથવગા રાખવા પડશે. ચાલો જોઈ લઈએ કયા કયા. દીકરીનું આધાર કાર્ડ અને બર્થ સર્ટિફિકેટ, માતા પિતાના આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, બેંક પાસબુક, દીકરીનો ફોટો અને બીજા અમુક જરૂરી ફોર્મ્સ. આ લિસ્ટ તૈયાર હોય તો કામ એકદમ ફટાફટ થઈ જાય.
પ્રોસેસના ખાલી ત્રણ જ સ્ટેપ છે. પહેલું, બધા જરૂરી ડોક્યુમેન્ટ્સ ભેગા કરી લો. બીજું, સરકારના ઓફિશિયલ ઈ મહિલા કલ્યાણ પોર્ટલ પર જાઓ. અને ત્રીજું, ત્યાં ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરી દો. બસ, થઈ ગયું.
આ રહી એ ઓફિશિયલ વેબસાઇટ. એડ્રેસ નોંધી લેજો કે પછી સ્ક્રીનશોટ લઈ લેજો. અહીંયાથી જ ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તો ચાલો આખી વાતને ફટાફટ રિવાઇન્ડ કરી લઈએ. જે પણ મુખ્ય મુદ્દા છે એ એકવાર ફરીથી જોઈ લઈએ, જેથી બધું મગજમાં બરાબર બેસી જાય.
તો ટૂંકમાં સમજીએ તો કોને લાભ મળે? ગુજરાતના એવા પરિવારો જેમની આવક 2 લાખથી ઓછી છે. કુલ ફાયદો કેટલો? દરેક દીકરી પર 1,10,000. અરજી ક્યારે કરવાની? દીકરીના જન્મના એક વર્ષની અંદર. અને ક્યાં કરવાની? ઈ મહિલા કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન. આ ચાર પોઈન્ટ્સ યાદ રાખો એટલે આખી યોજના સમજાઈ ગઈ.
અને છેલ્લે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો, જ્યારે દીકરીઓના ભણતર અને ભવિષ્ય માટે આટલી મદદ મળે, ત્યારે લાંબા ગાળે આપણા સમાજ પર એની શું અસર થશે? દીકરીઓ જ્યારે ભણી ગણીને આત્મનિર્ભર બનશે તો આપણો સમાજ કેટલો આગળ વધશે? આના પર વિચારવા જેવું ખરું.